સુરતમાં વિવિધ ગુનાઓમાં જતી વસ્તુઓ કોર્ટમાંથી છોડાવી પોલીસ મૂળ માલિકોને પરત કરી રહી છે, ત્યારે અમરોલી પોલીસે વિવિધ ગુનામાં ગયેલા એકસો ચોત્રીસ જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને લાખો રૂપિયાના પરત કરતા તેઓના મોઢા પર આજે ખરેખર ખુશી જોવા મળી હતી. વિવિધ ગુનાઓમાં જપ્ત કરેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત લેવા માટે કોર્ટ સહિતના ધક્કા ખાવા પડતા હોય છે, તે surat પોલીસે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે અને ગુનાઓમાં કબજે લેવાયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા કોર્ટમાંથી આદેશ મળ્યા બાદ કાર્યક્રમ થકી મૂળ માલિકોને તેઓની વસ્તુ અપાઈ છે. ત્યાં સુરતના અમરોલી પોલીસે એકવીસ લાખથી વધુની કિંમતના વિવિધ ગુનામાં આવેલા એકસો ચોત્રીસ જેટલા મોબાઈલ ફોન નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ અને એસીપી એલ ડિવિઝન સહિતના પીઆઈની આગેવાનીમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી આપવામાં આવ્યા હતા.
surat શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં જે કંઈ મોબાઈલ ગુમ થયા છે અથવા ગેરવલ્લે ગયેલા છે, એ તમામ મોબાઈલો શોધી કાઢી અને અરજદારને પરત કરવા માટે સૂચના કરેલ હતી. જે આધારે અમરોલી પોલીસ સ્ટેશને ફક્ત બે હજાર ચોવીસમાં આજ દિન સુધીમાં એકસો ચોત્રીસ જેટલા મોબાઈલ શોધી કાઢી અને ગઈકાલે આરવી પટેલ કોલેજ ખાતે તેરા તુજકો કાર્યક્રમ જે છે એ ડીસીપી ઝોન પાંચ સાહેબના અધ્યક્ષસ્થાને રાખી અને અંદાજે એકવીસ લાખથી વધુના મોબાઈલ અરજદારોને પરત કરવામાં આવેલ છે.
તો મુદ્દામાલ પરત મળતા મૂળ માલિકોના મોઢા પર આજે ખુશી જોવા મળી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.